મોગલવાડાના મટન માર્કેટના વેપારીઓ દ્વારા નિયત લાગત ફી ન ભરતા VMC દ્વારા મટન માર્કેટને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA મહાનગરપાલિકા દ્વારા વહીવટી વોર્ડ નંબર 14માં આવેલ મોગલવાડા મટન માર્કેટ ખાતે વર્ષોથી તેઓને ઓટલાની ફાળવણી કરવામાં આવી હતી. તેઓને મૌખિક તથા લેખિત નોટિસ પણ આપવામાં આવી હતી. 10 વર્ષથી 15થી 20 વખત નોટિસ આપવામાં આવી હતી. રૂબરૂમાં પણ તેઓને માર્ગદર્શન આપી સમજાવવામાં આવ્યા હતા. તેમ છતાં પણ કોઈપણ વેપારી દ્વારા નિયત કરેલ લાગત ફી ભરવામાં ન આવતા આજરોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ હતી. 21 પૈકી એક જ દુકાનદારે નિયત લાગત ફી ભરેલ છે, બીજા અન્ય તમામ વેપારીઓની લાગત ફી ભરેલ નથી. જ્યાં સુધી લાગત ફી નહીં ભરે ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે. અંદાજિત 70થી 80 લાખ વ્યાજ સાથે લાગત બાકી હોવાનું માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર વિજય પંચાલે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે માર્કેટમાં એક દુકાનદાર માટે ઓપન થશે, એમની અલગથી અંદર જગ્યા કરાશે, એ સિવાય તમામ ઓટલા સીલ રહેશે. પાલિકાની કામગીરી સંદર્ભે તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે VADODARA મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 14 આ વિસ્તારમાં આવેલ મોગલા મટન માર્કેટ ખાતે વર્ષોથી તેઓને વેપાર અર્થે ઓટલાઓ ફાળવણી કરવામાં આવેલ હતી. તેઓને મૌખિક તેમજ લેખિત વારંવાર નોટિસો આપવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી અંદાજે 15થી 20 વખત મૌખિક નોટિસ તેમજ રૂબરૂ પણ તેઓને માર્ગદર્શન આપી સમજાવવામાં હતી. તેમ છતાં પણ કોઈપણ વેપારીઓ દ્વારા નિયત કરવામાં લાગત ફી ભરવામાં ન આવતા આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટોટલ કેટલી દુકાનો છે?
ટોટલ 21 દુકાનો છે, જે પૈકી એક જ દુકાનદારે નિયત થયેલ લાગત ફી ભરેલ છે. બીજા અન્ય તમામ વેપારીઓની બાકી છે લાગત ફી.
ક્યાં સુધી આ બંધ રહેશે માર્કેટ?
જ્યાં સુધી તેઓ નહીં ભરવામાં આવે લાગત ફી ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે.
કેટલી અંદાજિત કેટલી લાગત હશે ટોટલ?
ટોટલ 70થી 80 લાખ જેટલી લાગત હશે.
એ 70-80 લાખ નહીં આવે ત્યાં સુધી માર્કેટ હવે ઓપન નહીં થાય જ્યાં સુધી પૈસા.
વ્યાજ સાથે ટોટલી. ના, ફક્ત એક દુકાનદાર માટે ઓપન થશે. એક એમને એલોટમેન્ટ અલગથી જગ્યા કરવામાં આવશે અંદર. એ સિવાયના તમામ અન્ય ઓટલાઓ સીલ રહેશે.